Welcome back students, આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર પીએસઈ બે હજાર ચોવીસ પચીસમાં જે તમારી પરીક્ષા લેવાની છે, જેને આપણે પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા પણ કહીએ છીએ, તો આ પરીક્ષા કોણ આપી શકે, પરીક્ષાના ફોર્મ ક્યારે ભરાશે, પરીક્ષા ફી કેટલી રહેશે, પરીક્ષાનું જે પ્રશ્નપત્ર આવશે એનું માળખું શું હશે, એના વિશે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો, વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને જો ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકોનને પ્રેસ કરજો. તો શરૂઆત કરીએ તો આ પરીક્ષા વિદ્યાર્થી મિત્રો જે ધોરણ છમાં અભ્યાસ કરતા હોય બાળકો એ આપી શકે છે. ધોરણ પાંચની અંદર પચાસ ટકા ગુણ કે અથવા એના સમકક્ષ ગ્રેડ મેળવેલ હોવો જોઈએ. હવે પરીક્ષાની જાહેરાતની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, ગયા વર્ષે જે પરીક્ષાની જે જાહેરાત આવી હતી એ કંઈક ફેબ્રુઆરી મહિનામાં આવેલી અને માર્ચ સુધી એના માર્ચથી ફોર્મ ભરાવાના ચાલુ થયેલા હતા. પણ પરીક્ષા ક્યારે લેવાયેલી હતી? અઠ્યાવીસ એપ્રિલના રોજ. તો આશા રાખીએ કે આ વર્ષે પણ કંઈક આ જ ટાઈમ ટેબલ પ્રમાણે એની પરીક્ષા અને ફોર્મ ભરાવાની પ્રોસેસ ચાલુ થઈ શકે છે. હવે વાત કરીએ અભ્યાસક્રમની. તો અભ્યાસક્રમ વિદ્યાર્થી મિત્રો આમાં ધોરણ એકથી પાંચ સુધીનો રહેશે અથવા ત્રણથી પાંચનો પણ આપણે કહી શકીએ, કે જેમાં તમારે ગણિત છે, ગુજરાતી છે, બરાબર, વિજ્ઞાન છે, તો આવું ઘણું બધું તમને એમાં પૂછાશે અને જનરલ નોલેજ. હવે એ કેટલા કેટલા માર્ક્સનું પૂછાશે એના વિશે જો અહીંયા માહિતી આપેલી છે. તો તમારું જે પ્રશ્નપત્ર હશે કુલ ટોટલ બસો માર્ક્સનું હશે. એમાં ચાર વિભાગ હશે. એક ભાષા, જેને આપણે ગુજરાતી, એમાં ગુજરાતીમાં ઘણું બધું પૂછાય, સમાનાર્થી શબ્દ, વિરુદ્ધાર્થી શબ્દ, રૂઢિપ્રયોગ, કહેવતો, એવું ઘણું બધું પૂછાશે. પછી જનરલ નોલેજ પચાસ માર્ક્સનું, ગણિત પણ પચાસ માર્ક્સ અને વિજ્ઞાન પણ કેટલા માર્ક્સનું? પચાસ માર્ક્સનું. અને તમને જે સમય આપવામાં આવશે ત્રણ કલાકનો. કેટલે કલાકનો? ત્રણ કલાક અથવા એકસો એંસી મિનિટ આપણે કહી શકીએ. હવે આપણે પરીક્ષાની ફીની ચર્ચા કરીએ તો પરીક્ષા ફી તમારે પચાસ રૂપિયા ભરવાની રહેશે. અને આ પરીક્ષાના ફોર્મ ક્યાંથી ભરવાના હોય છે તો એના માટેની એક વેબસાઇટ છે W W dot A C B exam dot ORG અને શાળા દ્વારા જ આ ફોર્મ ભરી શકાતું હોય છે. માહિતી. હવે વિદ્યાર્થી મિત્રો, મહત્ત્વની વસ્તુ છે કે આ પરીક્ષાની તૈયારી કેવી રીતે કરવી, શું કરવું તૈયારીમાં, તો એના માટે આપણી યુટ્યુબ ચેનલ છે Your Vidyapith six to twelve, એ તમારે એના ઉપર જઈ અને એની ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરવાની છે ચેનલને, અને બેલ આઇકોનને પ્રેસ કરવાનું છે, જેથી કરીને કોઈ પણ નવો વિડીયો આવે તો એ તમારા સુધી ઝડપથી પહોંચી શકે. ચેનલની લિંક તમને વિડીયોના નીચે આપેલી હશે, ત્યાંથી તમે ચેનલ ઉપર જઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને એના બાજુના બેલ આઇકોનને પણ પ્રેસ કરો, જેથી કરીને કોઈ પણ નવો વિડીયો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખીશ કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો આપણા વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. Thank you very much.